તો કેમ છો મિત્રો? આપ સૌ જાણો છો કે ઉમરપાડા વિસ્તારમાં 15 ઇંચ જેટલો, એટલે કે આભ ફાટી ગયું હોય એવો વરસાદ વરસ્યો. તમામ જે નદી નાળાઓ પાણીથી છલકાઈ ઉઠ્યા અને એ જ માટે અમારી જે સુરત જિલ્લા ટીમ છે તે ઉમરપાડા વિસ્તારમાં કવરેજમાં આવી હતી. હાલ મારી સાથે એબીપી અસ્મિતાના સિનિયર રિપોર્ટર છે ઇન્દ્રમલભાઈ શાહ ઉર્ફે લાલુભાઈ, TV9ના રિપોર્ટર છે મેહુલભાઈ, gujarat ફર્સ્ટના રિપોર્ટર છે ઉદયભાઈ જાદવ અને સંદેશ ન્યૂઝના નિલેશભાઈ પટેલ, જે ઓલપાડથી આવે છે. તો મિત્રો, વહેલી સવારે તમને આપ સૌ જાણો જ છો કે ખૂબ જ ધોધમાર વરસાદ અને ખાસ તો ઉમરપાડા વિસ્તાર એટલે કુદરતી સૌંદર્યથી ભરપૂર અને ખાસ ઉમરપાડા વિસ્તારમાં દેવઘાટ વોટરફોલ્સ આવ્યો છે અને ત્યાં અમે જઈ રહ્યા છે. તો ઉમરપાડા વિસ્તારમાં જે વરસાદ વરસ્યો હતો ને મિત્રો, તો સૌપ્રથમ આપણે એની વાત કરીએ. મારી સાથે સિનિયર રિપોર્ટર ઇન્દ્રમલભાઈ છે, તેમની સાથે જ વાત કરીએ. ઇન્દ્રમલભાઈ, જણાવો, કેવો વરસાદ હતો ને હાલ શું પરિસ્થિતિ છે?
બિલકુલ, છેલ્લા એક કલાકથી વરસાદે બિલકુલ વિરામ લીધો છે અને પરિસ્થિતિ એકદમ સામાન્ય થઈ ગઈ છે. જે હવામાન વિભાગની આગાહી હતી અને એ સવારથી જ લગભગ 6 વાગ્યાથી વરસાદ શરૂ થયો હતો. એમ તો સ્થાનિકો જે રીતે કહી રહ્યા છે, 4:30 વાગ્યાથી જ વરસાદ શરૂ હતો, પરંતુ જે હવામાન ખાતા તરફથી જે આંકડા મળ્યા છે તેની અંદર 6થી 8 વાગ્યા સુધીમાં 4 ઇંચ વરસાદ વરસ્યો હતો અને 8 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં બીજો 12 ઇંચ, એટલે લગભગ કુલ 16 ઇંચ વરસાદ વરસ્યો હતો. અને જેને લઈને ઉમરપાડા તાલુકામાંથી વહેતી જે તમામ નદીઓ છે, વીરા નદી હોય કે મહુવન નદી હોય કે પછી વરે નદી હોય, તમામ નદીઓ છલકાઈ ગઈ હતી. માત્ર 4-5 કલાકના વરસાદમાં તો જાણે નદીઓમાં ઘોડાપૂર આવ્યા એવી પરિસ્થિતિ સર્જાઈ હતી. કેટલાક રસ્તાઓ પણ બંધ થઈ ગયા હતા અને લોકોને પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, કેમ કે કેટલાક જે કોઝવે છે, લો લેવલ બ્રિજ છે, હજુ પણ ઉમરપાડા તાલુકામાં એવી જગ્યા છે, એવા બ્રિજ છે જે હજુ પણ નીચાણવાળા છે અને જેને લઈને વરસાદને કારણે છે તે આ વિસ્તારમાં પાણી ભરાઈ જતા હોય છે. ઉમરપાડા તાલુકો, એની ભૌગોલિક પરિસ્થિતિની વાત કરતો ઉમરપાડા તાલુકો એકદમ સુરત જિલ્લાના છેવાડે આવેલો તાલુકો છે અને પહાડો અને પથરાળ વિસ્તાર છે. 12થી 15 ઇંચ વરસાદ આ વિસ્તારમાં સામાન્ય હોય છે, કેમ કે સુરત જિલ્લાને છે તે સુરત જિલ્લાનું ચેરાપુંજી પણ ઉમરપાડાને ગણવામાં આવે છે. હાલ આપણે છે તે જંગલ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા છે. અહીં જંગલી જાનવરો હોય કે પક્ષીઓ હોય તે પણ અહીં છે તે રસ્તામાં દેખાઈ રહ્યા છે. દેવઘાટ જવાનો માર્ગ છે. સુરતથી લગભગ 120 કિલોમીટર આવેલું આ દેવઘાટ છે અને સુરત જિલ્લાનો એકમાત્ર ધોધ છે, વોટરફોલ છે.
તે આપણે હાલ ત્યાં જઈ રહ્યા છે. ખાસ કરીને જે ઉમરપાડા વિસ્તારના ભૌગોલિક પરિસ્થિતિની વાત કરી રહ્યા હતા, તો પથરાળ અને ડુંગરાળ વિસ્તાર હોવાને કારણે અહીં પાણી વધારે ટકતું નથી અને વરસાદ બંધ થયાથી વધીને 30 મિનિટ અથવા તો એકાદ કલાકની અંદર તમામ પાણી છે તે ઓસરી જતા હોય છે. નદીઓમાં થઈને એ પાણી છે તે તાપી નદી અથવા તો નર્મદા નદીમાં ભળી જતા હોય છે, જેને લઈને વિસ્તાર સૂકો ભટ્ટ ફરીથી થઈ જાય છે. વરસાદ વાવણી લાયક છે. ખૂબ જ વરસાદ આજે 15 ઇંચ જેટલો પડ્યો છે. વિસ્તારના લોકો, ઉમરપાડા તાલુકાના લોકો ખૂબ જ ખુશ છે. એનું કારણ છે કે અહીં આકાશી ખેતી પર નભતા લોકો હોય છે. ખાસ કરીને આ વિસ્તારમાં કેનાલની એવી કોઈ ખાસ સુવિધા નથી સિંચાઈ માટે, જેથી જે વરસાદના પાણી વરસતા હોય છે, આકાશી ખેતી પર આ વિસ્તારના લોકો નભતા હોય છે, જેથી લોકો વાવણીમાં પણ જોતરાયા છે. હાલ આપણે દેવઘાટના રસ્તા પર જે દ્રશ્યોમાં જોઈ શકાય છે જે રીતે કે તમામ જગ્યાએ બોર્ડ મારવામાં આવ્યા છે, કેમ કે આ વન વિભાગ છે, જંગલ વિસ્તાર છે અને અહીંથી જંગલી જાનવર પશુઓ પસાર થતા હોય છે, જેને લઈને ટુરિઝમ વિભાગ દ્વારા અહીં ઠેર ઠેર વન વિભાગ, સુરત વન વિભાગ દ્વારા પણ બોર્ડ મારવામાં આવ્યા છે, કેમ કે કોઈ પણ સમયે રસ્તો ક્રોસ કરી શકે છે. પાણી પશુઓને પીવા માટે પાણીના હવાડામાં બનવામાં આવ્યા છે, જેનું મેન્ટેનન્સ વન વિભાગ ખાસ કરીને કરતું હોય છે. અને આખો વરસાદની સિઝનની અંદર આ વિસ્તાર એટલો બધો ખીલી ઉઠે છે. તમે અહીં ફરવા આવો તો એટલી સરસ મજાનો આ વિસ્તાર છે કે પાછું જવાનું મન ના થાય, એટલો રમણીય આ વિસ્તાર છે. અને ચોમાસામાં તો એની સુંદરતા કંઈક અલગ જ દેખાતી હોય છે. મોટાભાગે સાગ અને સાલના વૃક્ષ, શીશમના વૃક્ષ આ જંગલની અંદર જોવા મળતા હોય છે. જાનવર તો મોટાભાગે હવે ઘણા રહ્યા નથી, કેમ કે જંગલો કપાઈ રહ્યા છે જેને કારણે, પરંતુ અહીં હજુ પણ દીપડા છે, સસલા છે, મોર છે સહિતના જે જાનવરો છે તે અહીં હજુ પણ જોવા મળે છે. દીપડાની મોટી વસ્તી છે આ વિસ્તારની અંદર, પરંતુ તે પણ હવે અહીં ખોરાક ન મળવાને કારણે ગ્રામ્ય વિસ્તાર તરફ આગળ વધી રહ્યા છે. હાલ છે તે જે રીતે ઉમરપાડામાં વરસાદ વરસ્યો છે અને જેને લઈને ઉમરપાડાનો જે આ દેવઘાટ ધોધ છે તે પણ હાલ છે તે જીવંત થયો છે અને તેની અંદર પણ ખૂબ જ પાણી આવ્યું છે, જેને લઈને ધોધ પણ ખીલી ઉઠ્યો છે. હવે ધોધ આવવાની તૈયારી છે. ફરીથી ધોધ પર જઈએ અને ફરીથી વ્લોગને જોઈન કરીએ.
સૌને એવું લાગતું હશે કે 15 ઇંચ વરસાદ, 15 ઇંચ વરસાદ વરસે એટલે કે પૂર આવી જતું હોય, શહેરોમાં રહેતા હોય તેમને તેઓ તો અચંબિત જ થઈ જતા હોય છે. પરંતુ મિત્રો, ઉમરપાડા વિસ્તારમાં 15 ઇંચ વરસાદ જાણે કે સામાન્ય થઈ ગયો હોય ને એવું લાગે, કારણ કે વહેલી સવારે અમે આવ્યા, 15 ઇંચ વરસાદ હતો એટલે અમે પણ છેવાડે સુધી દોડી આવ્યા, પરંતુ અહીં આવીને જોયું તો સાવ સામાન્ય પરિસ્થિતિ થઈ ગઈ છે. ખાસ વહીવટી તંત્રએ પણ સાવચેતી રાખી લોકોને અવરજવર માટે પણ અટકાવ્યા હતા. આપણે ફરીથી એક નવા વ્લોગ સાથે મળીશું.